રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે આજે છે એક એક બે હજાર ને પચીસ, છવ્વીસ ધરારથી બોલાઈ ગઈ છે, પણ કઈ નહીં. તો સૌથી પહેલા તો બધા લોકોને happy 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 new year, કારણ કે ગઈકાલે આપણે સાંજે વિડીયોનો એન્ડ કર્યો ત્યારે હજી બે હજાર ચોવીસ હતું, આજે ઓફિશિયલી બે હજાર પચીસમાં આપણે બધા લોકો પ્રવેશી ગયા છે. તો કીધું ચલો ફરીથી બધા લોકોને વિશ કરી દઈએ. અને જૂનું વર્ષ એટલે કે જે બે હજાર ચોવીસનું વર્ષ ગયું એમાં તમે લોકોએ શું શું અચીવ કર્યું એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. કોઈના સારા અનુભવ હશે, કોઈના ખરાબ અનુભવ હશે ને એવું બધું હશે, પણ કંઈ નહીં, આપણે પણ એવી રીતના એક વિડીયોઝ અપલોડ કરીશું કે જેમાં અમે બે હજાર ચોવીસની સાલમાં શું શું અચીવ કર્યું. તો કંઈ નહીં, હવે બસ આપણે સિયાબેનની જાગી ગયા છે, સિયાના મમ્મી જાગી ગયા, તો પહેલા એમની સાથે મુલાકાત કરીએ અને પછી પાછા આપણે આગળ વિડીયોમાં વધીએ. ગુડ મોર્નિંગ, જય Shri Krishna,
good morning ને જય Shri Krishna.
Happy new year.
Happy new year to all YouTube family.
હમ
આવનારું વર્ષ બધા માટે લાભદાયી નીવડે અને શુભ નીવડે એવી ભગવાન પાસે પ્રાર્થના.
બાકી એમાં સિયાબેન જો હવાર હવારમાં એ કે આ મમ્મી ને પપ્પા બે બોયલા બોલ છે કે મને તો બતાવતા જ નથી, એવું છે બધું. પણ કઈ નહીં, અમારા સિયાબેન હવાર હવારમાં છે ને એક મસ્ત મજાની મજાક કરી દીધી અમારા લોકો સાથે, એટલે હવે એમાં પોરવાઈ ગયા છે. હું કેવું તારું?
એકદમ સાચું, છોકરા હોય અહીંયા એવું થતું રહે, નાની નાની વાતો તો થતી રહેવાની છે ને.
હમ
બે હજાર ચોવીસ અમારા માટે ખૂબ લાભદાયી કે ફળદાયી નીવડું, જેમાં અમને બે હજાર ચોવીસમાં અમારા લડ્ડુ ગોપાલ સિયા બેબી મળ્યા. કેમ સિયા બેબી?
સિયા બેબી જો.
તો બસ આવી જ રીતે બે હજાર પચીસમાં પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે જેમની ઘરે બી આ ખોટ છે એ જલ્દીથી પૂરી થઈ જાય ને એ લોકો પણ અમારી જેમ પારણું ઝુલાવતા થઈ જાય,
અને બે હજાર પચીસ પૂરું થાય ત્યારે એ લોકો પણ કહે કે બે હજાર પચીસની સૌથી ખૂબસૂરત ગિફ્ટ.
એ લોકો પણ અમારી જેમ શેર કરે અમારી, હા, ગોડ ગિફ્ટ કે ભગવાન તરફથી અમને બધાથી ખૂબસૂરત એક ગિફ્ટ મળી, જેવી રીતે અમને મળી છે અમારી આ બેસ્ટ ગિફ્ટ.
હમ બેન બાને પાછા આપણે પોઢાડી દીધા છે, હવે જોઈએ છે ક્યાં સુધી પોઢે છે. અને બાકી અહીંયા અમારે હવે હાનનો ગાણવો અત્યારે નીકળો છે.
અહીં જે મશીન કરી ચાલુ અને હુઈ ગયા હતા, તો અત્યારે ઉઠીને હુકવવા પડશે ને કપડા.
હમ એટલે હજી એક ગાણવો થાય એમ છે, હજી બે.
બે ઘણવા, એક તો સ્પેશિયલ સિયાનો છે અને એક અત્યારમાં જે કામ વધાર્યું આપણું સિયા બેબીએ ઈ ઘણું છે, એટલે ત્રણ થઈ ગયા ને.
હમ હા હા, તો થઈ ગયા.
એટલે બે આજના અને એક નાના,
એને ખબર પડી ગઈ કે હાંજે એક એક મશીન થઈ ગયું નથી કે સવારે બે કરવાના હતા,
એની જગ્યાએ એક ઓછું થાય, ચાલો આપણે કરી દઈએ, વધારી જ દઉં.
એક કરી જ દઉં હવે હું હારો હાર.
કઈ નહીં.
કઈ વાંધો નહીં, હમણાં થઈ જાય. અને આપણી ચા બની ગઈ છે,
હમ ક્યાં હજી તો આમાં ઉકાળો નથી આવ્યો ને ચા ક્યાં બની ગઈ એમાં? હે,
દૂધ નાખી દીધું કે હારી ઘણી પકાવી. હવે
દૂધ તો નાખ દીધું, એ વાત તો સાચી છે. અને આપને પાછું પેલું આંખોનું જે પેલું છે ને એ થોડી થોડી અત્યારે અસર પતાવી, એટલે ફરીથી આપણે પાછા ટીપા નાખી દીધા છે. જોઈએ છે, કીધું સાહેબે એમ કે મટી જશે થોડાક દિવસોમાં, તો પાછું ખબર નહીં હવે. નાવા ગયો ને ગરમ પાણીનું લગભગ પેલું મને લાગે છે કે ધુવાડો એટલો હશે ને, ધુવાડો મીન્સ કે જે બાથરૂમમાં આપણે ગરમ પાણી કરીએ ને જે વરાળ પેલી નીકળે ને, એમના હિસાબે આ પ્રોબ્લેમ થયો હોઈ શકે. કારણ કે હીટરનો પ્રોબ્લેમ છે, હીટર તો આપણે યુઝ જ નથી કર્યું. ને આજે ફરીથી પાછું આપણે ગરમ પાણીથી પેલું વધારે થઈ ગયું હતું થોડું ગરમ પાણી, એમના હિસાબે જે વરાળું નીકળ્યું ને એ વરાળું આંખમાં ગયું ને એમના હિસાબે આ પ્રોબ્લેમ થયો છે. સો ટકા હવે પકડાઈ ગયું છે, તો હવે એમનો કંઈક ઈલાજ આપણે કરવો પડશે.
કઈ ઈલાજ ન કરો, પણ આપણે માપે પાણી રાખીને નહીં તો પણ આપણે તો બડબડતું પાણી જોઈ હાવ ધડબડાટી કરતું.
હા, પછી ધડબડાટી કરતું એટલે હવે ધડબડાટી કરતું નહીં કરીએ.
એવું જ કરો છો, ઉનાળો હોય તોય હસોડો
હમ ઉનાળામાં જ ન થાય એવું હો.
મજા ના. હું બતાવી વિડીયો મારો બતાવું કેમ એ છે પ્રોબ્લેમ.
હા હારું લ, કઈ નહીં, હારું હાલો. અમારે બે ની આવી નવા વર્ષમાં નવી નવી રકઝકો હેલે રાખશે. ચા પાણી થઈ જાય ને એટલે આપણે પી નાખી અને પછી જઈએ આપણે ઓફિસે, બરોબર ને વાલી?
એકદમ બરોબર. હવે જવું જોઈએ, એમાં થોડી ના કહેવાય.
હમ હમ
રજા કરી દીધી તો એ તારે હાવ મોજ જ કરી છે,
હમ
મસ્ત મજાની. કેમ સાહેબજી, આનંદ લઈ લીધો રજાનો પૂરેપૂરો લાભ.
હો,
છેલ્લું વર્ષ,
નવા વર્ષનો પેલો દિવસ ભર્યા હોય ને.
હા, એટલે આખું બરોબર ભરતા રહી ગયા.
હા, હવે સમજી જો, સમજી પણ મોડી સમજી.
એમ જે પણ મોડી લાઈટ થઈ પણ મોડી થઈ, કેમ કરું?
હમ હમ આવું કામકાજ હોય આપણું જો અહીંયા.
ચા માથે ઉભા રાખ્યા તો વહી ગઈ.
આપણું ધ્યાન આમાં હતું ને એટલે બીજું કઈ નહીં. હું
ચલો આવી જાવ નવા વર્ષનો નાસ્તો કરવા માટે. કેમ સાહેબજી?
નવો નવો
યસ, નવું નવું નથી નાસ્તો, આપણો જૂનો જૂનો છે, વર્ષ આપણું નવું છે. અને જો કે આપણે અંગ્રેજીનું નવું વર્ષ કહીએ, આપણું ગુજરાતીનું નવું વર્ષ તો વયું ગયું દિવાળી પછી. સાચું આપણા માટે એ નવું વર્ષ હોય. પણ
વિક્રમ સંવત વયું ગયું અને આ કયું અંગ્રેજો લોકોનું છે આ બધું નવું વર્ષ એવું છે.
મેં અંગ્રેજીનું તો કીધું તો પાછું બોલે, રિપીટ તો કરવું જ પડે સાહેબજીને.
હમ ચા મસ્ત બીનું ને એટલે એમાં હું વયો ગયો ને બહાર ને બહાર એટલે.
એવું છે, સરસ. હા, દરવાજાને બહાર.
હમ
ઓકે, કંઈ વાંધો નહીં. તો ચલો આવી જાઓ નવા વર્ષના નાસ્તા પાણી કરવા માટે. નવું વર્ષ છે તો કેમ તમને લોકોને પણ ભૂલાય કે રોજે બોલાવતા હોય તો આજે પણ બોલાવીએ, એટલે આખું વર્ષ બોલાવતા રહીએ. ચલો ખાવા.
અને આખું વર્ષ કદાચ બોલાવતા ભૂલી જાય તો પણ ચાલે.
ના, એ
આજના નવા વર્ષના પહેલા દિવસે બોલાવી લઈએ ને એટલે તો એવું જ.
એવું કંઈ ન હોય હો, એ ફરજિયાત બોલાવવા પડે, એ બોલાવવા પડે.
ઓકે.
યસ, ચલો હવે નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગળ આગળ.
કપડાના ઘાણવાની હારવાર સિયાના રમકડાનો ઘાણવો નીકળે છે અત્યારે, કારણ કે મૂક્યું છે અહીંયા ગરમ થવા માટે પાણી અને એની અંદર આપણા બધા ટોયસ જે ઉપયોગમાં લીધા જ ને એ બધા વોશ કરવા છે. એટલે કે ગરમ પાણીમાં હરખાએ ઉકાળીને મૂકી ગઈએ, મૂકી મૂકી દઈએ.
થોડીક વાર રાખી દઈએ અને પછી બહાર કાઢ લઈએ.
હા,
વોશ કરીને કે આપણે આગળ પેલું ઇલેક્ટ્રિક વાળું તિથર નથી, તિથર ને બધું સાફ કરવાનું, આપણે આ દેશી જુગાડ અપનાવ્યો છે.
તો હમ
આ ઓલવેઝ બેસ્ટ છે આપણા માટે. તો બસ ફિલ્ટરનું પાણી લઈ લીધું છે ને આ બધું ઉકળે છે, એમાં આ બધાને જગોડવાના, અત્યારે અત્યારમાં સ્નાન કરાવવાનું છે.
સ્નાનમ સમર્પયામી.
યસ.
કઈ નહીં, હારું હાલો તો આપણે હવે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે જઈએ ઓફિસ અને ઓફિસથી આવીને પછી મળીએ છીએ પાછા. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. મોર્નિંગમાં કીધું હતું તમને બધા લોકોને કે સાંજે આપણે ઓફિસથી ઘરે આવશું ત્યારે પાછી મુલાકાત કરીશું. તો બસ એવું જ કંઈક થયું છે. આજે સાંજે ઘરે આવ્યા ત્યારે આપણે રૂબરૂ થઈએ છીએ, પણ અત્યારે હવે છે ને દુવિધામાં એવો મુકાણું છું કે બને છે ગરમા ગરમ મેથીવાળા ગાંઠિયા અને અત્યારે છે મસ્ત મજાનો ઉનાળાનું સ્પેશિયલ દહીં વડાનો પ્રોગ્રામ. તો હવે ગાંઠિયા ખાવા કે દહીં વડા ખાવા એમાં મૂંઝવણ થઈ ગઈ છે. આમ કહીએ તો અત્યારે ઠંડુ વાતાવરણ છે અને સાથે સાથે થોડુંક ગરમ વાતાવરણ પણ છે, કારણ કે ચારથી લઈ અને સાડા પાંચ વાગ્યા સુધીનો સમય એવું લાગે કે હવે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી હોય, કારણ કે વાતાવરણ જ અત્યારે એવું બંધાય છે કે ઉનાળા હોય ને એવું ઘણા લોકો ફીલ કર્યું હશે, એ લોકોને ખ્યાલ હશે. તો એવું કંઈક છે. પણ અત્યારે આપણે લઈ આવ્યા છે દહીં વડાનું દહીં અને નીચે આપણે એડ કરી દીધી છે ખાકર, સાકર, સાકર ને સોરી ખાંડ. તો બસ હવે એમને ફેટવાનું છે અને દહીંની સાથે વડાની સાથે શું દાડમ મગાવ્યા હતા. અત્યારે હું બોલું ને એ જ મને નથી ખબર, કારણ કે ઠંડી થોડીક અત્યારે આવ્યો ને તો લાગી છે, એમના હિસાબે થોડુંક મગજ આપણું ચકરાવે ચડી ગયું છે. કારણ કે આજે સવારે મેં તમને લોકોને વાત કરી હતી ને કે આંખોમાં થોડોક એવો પ્રોબ્લેમ થયો, તો આખો દિવસ આપણું લોહી પીધું છે આંખોએ. આ ટીપા નાખવા છતાં પણ આજે કંઈ અસર થઈ નથી એવું લાગે છે. એટલે હવે છેવટે કીધું અત્યારે બટેટાનું છીણ કરી અને છીણ કીધું મૂકીએ તો ગરમી જેટલી હોય એટલી ખેંચાઈ જાય, તો થોડીક એવી રાહત થાય તો થાય. તો બસ આવું કંઈક કામકાજ છે આપણું અત્યારે અત્યારનું. અને બાકી આપણે આવતીકાલે એટલે કે ઓફિસ જઈએ ત્યારે તમને લોકોને પણ હું કહી દઉં કે લઈ જવાનું છે મસ્ત મજાના આપણા બોરાવાળા મરચા, લાલ મરચા. એટલે તું યાદી કરી લેજે અત્યારે ભૂલા વિના, ખાવા છે બધાને.
કેમ બધાય
એટલે મેં કીધું આજે મરચા બધા લીલા લઈ આવ્યા તો મેં કીધું હું કાલે લાલ લેતો આવીશ, એવું કીધું મેં.
લે ના સરસ.
હું એટલે મેં કીધું અત્યારે તને હું કહી દઉં, યાદી આપી દઉં, સવારે કઈ ઉતાવળમાં ને ઉતાવળમાં ભૂલાઈ જાય તો માથાકૂટ નહીં, બીજું શું. તો કઈ નહીં, ચલો ફટાફટથી આપણે હવે દહીં ને બધું ફેટવાનું છે તો એ બધું ફેટી લઈએ અને મસ્ત મજાના લગભગ વડા તો તૈયાર થઈ જ ગયા હશે. થઈ ગયા કે હે ટેબલ ઉપર?
ટેબલ પર રાખ્યા છે, ટેબલ પર જ
ઓકે, ટેબલ ઉપર તો ટમેટા દેખાય ના, દાડમ છે આ તો હું લઈ આવ્યો એ. ઓકે, અહીંયા વડા આપણા રેડી છે અને આજુબાજુમાં થોડુંક એવું સિયાનો સામાન પણ દેખાય છે. તો કઈ નહીં, ચલો ફટાફટ દહીં ને એ બધું ફેટી લઈએ. અને જીરાનો પાવડર કર્યો કે નથી કર્યો?
ખાંડણીમાં પડ્યો છે.
ખાંડણીમાં, ઓકે. અને મરી પાવડર
મરી રેડી
રેડી છે, કઈ વાંધો નહીં. હાલો તો કઈ ઘટતું નથી, પણ ઘટે છે એટલું કે એમના ગાંઠિયા હજી સુધી આવ્યા નથી. મેથીવાળા જે મગાવ્યા જ ને એ એમને અત્યારે નથી ખાવા, એ કે હું સવારે નાસ્તામાં ખાઈશ, તો એમના માટે ગાંઠિયા છે ને આપણા માટે દહીં વડા છે. તો સાંજનું વારું પાણી કંઈક આવું છે આપણું.
વર્ષ
બસ તો નવા વર્ષની શુભ શરૂઆત થઈ છે કંઈક આપણે દહીં વડાથી. તો
મીઠાથી શરૂઆત થઈ જાય ને એટલે મીઠું બને.
એવું છે, તો આવી જાવ, આવું કંઈક વારું પાણી છે આપણું આજનું. અને હજી ગાંઠિયા ઊંધા વે છે.
યસ,
અને બીજી વાત કે આપણે ગઈકાલે જે વિડીયો અપલોડ કર્યો હતો એમાં ક્વેશ્ચન એવો હતો કે ગઈકાલે વિડીયો કેમ નથી આવ્યો, ગઈકાલે વિડીયો કેમ નથી આવ્યો. એટલે કે જ્યારે તમે વિડીયો જોવો છો એટલે આગલા દિવસને આગળ, એટલે કે કઈ કહું એકત્રીસ તારીખ, એકત્રીસ ડિસેમ્બરે વિડીયો કેમ, વર્ષના છેલ્લા દિવસે વિડીયો કેમ નહોતો આવ્યો, એ બધા જવાબ તમને મળશે.
એના આગળના દિવસ, વર્ષના છેલ્લા દિવસે વિડીયો કેમ
એની પહેલા આપણે કીધું પેટ પૂજા કરી લઈએ, પછી તમારા લોકોના જવાબ આપીએ. હું કેવું તારું
ને હું પછી નથી વિચારતી, પછી જવાબ આપી, અત્યારે આપી દઉં. સિયાર છે ને ત્યાં પછી મારે સિયાની ડ્યુટીમાં હોય જવાનું થાય ને તો પછી નક્કી નહીં રહે.
એવું છે? હમ
તો ગઈકાલે અમે લોકો હતા વર્ષના છેલ્લા દિવસે ક્યાં હતા? દોઢ વર્ષ પછી હું મારા પિયર આટા દેવા ગઈ હતી, એટલા માટે વિડીયો નહોતો આવ્યો, કેમ કે છેલ્લો દિવસ હતો તો કીધું ખૂબ એન્જોય કરી લઈએ, લાસ્ટ દિવસ છે વર્ષનો, તો એ એન્જોય પણ હતો ને પિયરમાં હતા એટલા માટે વિડીયો નહોતો આવ્યો. કેમ સાહેબજી, ક્યાં હતા તમે?
હમ હમ
સસુરાલ. સસુરાલ ગેંદા ફૂલ
હજી બેનબા તમારે વાર છે ખાવાની. હા, તમે અહીંયા જોઈને.
બસ હવે એમને પણ શોર્ટ ટાઈમમાં, કેમ કે મેડમે કીધું છે એ આપણે ફોલો કરીશું, પણ હજી થોડીક વાર છે એટલા માટે.
હમ બસ આજે પહેલી તારીખ છે તો હજી કેણા ગાંઠિયા દિવસો બાકી છે.
અને હમ તો ગઈકાલે હું હતી મારા પિયરમાં, આજે એન્જોય કરું છું દહીં વડાની પાર્ટી. કાલે કંઈક હતું પંજાબી સ્ટાઇલનું ને ચાઇનીઝ, બંને વસ્તુ મિક્સમાં. કેમ સાબજી?
હમ
પંજાબીમાં તો કંઈક કાજુ પનીર બટર મસાલા એવી કંઈક સબ્જી હતી, નાન હતી ને આરે હતું મંચુરિયન, કઈ ઘટે જ નહીં.
અને નાન
આજે આવું કંઈક છે દહીં વડા ને એવું બધું. સોરી તમારા લોકો જોડે શેર ન કર્યું, પણ દોઢ વર્ષ પછી ગઈ હતી તો હરખ પણ હોય એટલા માટે.
જમી કાઢીને ફ્રી થઈ ગયા અને હવે જવાનું છે ધોબીભાઈને ત્યાં કપડાં આપવા માટે, ઇસ્ત્રીમાં કે પારસીમાં. હે, ઇસ્ત્રી કે પારસી એવું છે.
પરસ્ત્રી
અમારે સિયાબેનને કીધું હાલો લેતા જઈએ, કારણ કે એમને પણ બહારનું વાતાવરણ સાથે થોડુંક મેચ થતું આવે, તો એવું કામકાજ આપણે વિચાર્યું તો કીધું ફટાફટ દેતા આવીએ અને લેતા આવીએ, એવું બધું કરતા આવીએ ને સિયાબેનને હારો હાર ચક્કર પણ લાગી જાય.
બસ એવું બસ એવું ઉપાડવા લાગે ને કપડા એમ.
હા, એવું છે.
હમ
અને અમારા બેનબાનું કામકાજ એવું છે કે બહાર બધી બાજુ લાઇટું દેખાય ને એટલે આમ ટગર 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 જોયા રાખે બધી બાજુ. હે, હું કુકુ કુકુ સામે ધ્યાન નથી એનું, અહીંયા ફ્લેશ ચાલુ ને એના સામું ધ્યાન છે. હું આ થેલો મોટો હોય એટલે જલ્દી કરજો.
આ ઠેલો મોટો છે કપડાનો તો એ જલ્દી કરી દે.
બીજું હું દાદા, આ થેલો જલ્દી મોટો હોય એટલે થોડાક વેલા કરી દેજો એમ.
બધે કપડા હવે અહીંયા આવી ગયા છે, એટલા જ છે અહીંયા આપણા.
પહેરવામાં નથી કઈ, પહેરવાના કપડા નથી, મારે કઈ નથી.
હે,
કપડાની ખરીદી ખરીદી નહીં, કપડા આપી એવા લઈ આવ્યા. પછી એક રાઉન્ડ લગાવી, પછી યાદ આવ્યું કે ધવલ હારે તમે છુઓ ને હજી શાક માર્કેટ ખુલી છે તો થોડુંક શાકભાજી પણ લઈ લઈએ, તમે છુઓ ના જતા. તો હવે સિયાને લઈને પૂરા ફેમિલી સહિત જઈએ છીએ શાકભાજી લેવા માટે. કેમ સાહેબજી?
શાકભાજી લઈ આવીએ ને આપણે.
હા, આવી રીતે કોઈ દી જતા નથી, પણ આજ બધો પ્લાન બની ગયો અચાનકથી.
જાતા હતા ત્યારે પ્રજ્ઞાએ તેડી હતી ને અત્યારે નહીં જાતા તો ત્યારે મેં તેડી હતી ને અત્યારે પ્રજ્ઞાએ, કારણ કે વજન વધી ગયો થેલીમાં અને હારવાર સિયાબેન પણ થોડાક થાક્યા એવું લાગ્યું મને, એટલે કીધું હવે તું તેડી લે, બરોબર ને?
એકદમ બરોબર.
હમ
થેલીનું વજન છે તો કે લાઈ હું વજન ઉચકી લઉં.
હમ તો કઈ નહીં, સારું હાલો હવે ફટા ઘરે પૂગી જ ગયા છીએ આપણે
શાકભાજી લીધું, શાકભાજી લીધું ને એની હારે ફ્રૂટ લઈ લીધું.
બધું, પણ કાંડ એવું કર્યું કે થેલી લઈને નહોતા ગયા આપણે, એટલે
થેલી પૈસા બધું ખાઈને તો એમનો મારે હતા એટલા એટલે થઈ ગયું.
હમ.